અંકલેશ્વરના બીઆરસી ભવન ખાતે દિવ્યાંગ બાળકો માટેના મેગા એસેસમેન્ટ કેમ્પનું આયોજન કરાયું અંકલેશ્વરના બીઆરસી ભવન ખાતે સમગ્ર શિક્ષા આઈઈડી યુનિટ ભરૂચની ઉજ્જૈનની એલિમકો સંસ્થાના સંયુક્ત ઉપક્રમે દિવ્યાંગ બાળકોનું સાધન સહાય માટેના મેગા એસેસમેન્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અંકલેશ્વર હાસોડ તાલુકાના બસોથી વધુ દિવ્યાંગ બાળકોએ કેમ્પનો લાભ લીધો હતો રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસના પાંચ વર્ષ પૂર્ણ થતાં તેની વર્ષગાંઠ નિમિત્તે વધારેમાં વધારે દિવ્યાંગ બાળકોને જરૂરી સહાયક ઉપકરણો મળી રહે તેવા હેતુથી સમગ્ર શિક્ષા આઈ ઈડી શાખા દ્વારા ભરૂચ અને ઉજ્જૈનની એલિમ્કો સંસ્થાના સંયુક્ત ઉપક્રમે અંકલેશ્વરના સ્ટેશન પાસે આવેલ બીઆરસી ભવન ખાતે દિવ્યાંગ બાળકોનો સાધન સહાય માટેના મેગા એસેસમેન્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પમાં એસેસમેન્ટ કરેલ દિવ્યાંગ બાળકોને વિવિધ પ્રકારના સાધનો જેવા કે ટ્રાઇસિકલ વ્હીલચેર પગ માટેના બૂટ બ્રેલ કીટ સીપી ચેર હિયરિંગ એડ જેવા સાધનોનો આગામી ટૂંક સમયમાં આ બાળકોને વિતરણ કરવામાં આવશે આ કેમ્પમાં અંકલેશ્વર હાંસોટ તાલુકાના હાથ પગની ખામી સાંભળવાની ખામી અંધ બાળકો મંદ બુદ્ધિ ધરાવતા બસોથી થી વધુ બાળકો અને તેના વાલીઓ હાજર રહ્યા હતા અને એલિમ્કો સંસ્થાના તજજ્ઞ તોક્ટર ટીમ દ્વારા દિવ્યાંગ બાળકોની ચકાસણી કરવામાં આવી હતી આ કેમ્પમાં ભરૂચ જિલ્લાના આઈડી શાખાના જિલ્લા ચૈતાલીબેન પટેલ અંકલેશ્વરના બીઆરસી શિક્ષક વિજયભાઈ તેમજ જિલ્લા આઈડી શાખાનો સ્ટાફ અને બીઆરસી ભવનના કર્મચારીઓ હાજર રહ્યા હતા નમસ્કાર આજ રોજ બીઆરસી ભવન અંકલેશ્વર ખાતે અંકલેશ્વર અને હાસોટ તાલુકાના વીઆઈ એચઆઈ સીપીએમડી અલગ અલગ સેરેબલ પાસે એવી દિવ્યાંગ ધરાવતા બાળકો માટેના સાધન સહાય જે બાળકને જેવી જરૂરિયાત છે એ પ્રમાણે એમને સાધન ભવિષ્યના આગામી ત્રણ માસમાં મળી રહે એ માટેના એસેસમેન્ટ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે જેમાં અંકલેશ્વર ને ભરૂચ તાલુકા અંકલેશ્વર ને હાસોટ તાલુકાના કુલ બસો જેટલા બાળકો આજે લાભ લેશે અને એમને આગામી સમયમાં વ્હીલચેર સીપી ચેર ટ્રાયસિકલ અલગ અલગ હિયરિંગ એડના મશીન બોન કન્ડક્શન મશીન આપવામાં આવનાર છે આ સમગ્ર આયોજન સમગ્ર શિક્ષા ગાંધીનગર પ્રેરિત ભરૂચ આયોજિત જિલ્લા શિક્ષણ શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા આયોજિત કરેલ છે જેમાં એલિમકો કાનપુરના તજજ્ઞો ઓર્થોપેડિક્સ હિયરિંગ એડ ના એક્સપર્ટ આ એસેસમેન્ટ કરશે અને એ જ પ્રમાણે જે બાળકો થશે એમને જ આગામી ત્રણ માસમાં સાધનો આપવામાં આવનાર છે